હવે વાત રાજ્યમાં આગામી ચાર દિવસ ભારે વરસાદની હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની આગાહી છે. ગાજવીજ પવન સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીનું લો પ્રેશર ડિપ્રેશનમાં ફેરવાયું છે, તો ડિપ્રેશનને કારણે ભારેથી અતિભારે વરસાદ રહેશે. તો બંગાળની ખાડીનું લો પ્રેશર Gujarat ની નજીક આવી ચૂક્યું છે અને હાલ તે મુજબ ડિપ્રેશનમાં ફેરવાયું છે અને જેને કારણે આગામી દિવસોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ડિપ્રેશનને કારણે ભારેથી અતિભારે રાજ્યમાં વરસાદની આગાહી કરાઈ છે.
રાજ્યની અંદર અત્યારે ચોવીસ ઓગસ્ટથી લઈને ત્રીસ ઓગસ્ટનો એક સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે. છેલ્લા બે દિવસથી ઘણા બધા વિસ્તારોમાં વરસાદો પડી રહ્યા છે. એમાં આજે પચીસ ઓગસ્ટને વાત કરવા જઈએ તો આજે જે બંગાળની ખાડી તરફથી જે લો પ્રેશર Gujarat તરફ આવતું હતું એ અત્યારે મધ્યપ્રદેશના પશ્ચિમ છેડા સુધી આવી ગયું છે, એટલે કે Gujarat થી ખૂબ નજીક પહોંચી ગયું છે. અત્યાર સુધી એ લો પ્રેશરની કેટેગરી હતી. આજે વહેલી સવારે એ વેલમાર્ક લો પ્રેશર બન્યું અને અત્યારે એ ખૂબ શક્તિશાળી ડિપ્રેશન બની ચૂક્યું છે અને આ ડિપ્રેશન છે એ હજુ પણ ખૂબ મજબૂત બને તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. અને આ ડિપ્રેશન છે એ હવે આજે પચીસ ઓગસ્ટના રોજથી આપણી ઉપરથી પસાર થવાનું છે અને સંપૂર્ણ પસાર આપણી ઉપરથી થશે ત્યારે લગભગ ત્રીસ ઓગસ્ટ સુધી આ સિસ્ટમ આપણી ઉપરથી પસાર થવામાં સમય લેશે. ખૂબ ધીમી ગતિએ આપણી ઉપરથી આ સિસ્ટમ પસાર થવાની છે અને ખૂબ મજબૂત બની અને પસાર થવાની છે. એટલે આજથી લઈને રાજ્યની અંદર અનેક વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે.
તો શિનોર તાલુકામાં દોઢ કલાકમાં બે ઇંચ વરસાદ વરસ્યો. અનાજના ગોડાઉનના કમ્પાઉન્ડમાં ભરાયા વરસાદી પાણી. અનાજના ગોડાઉનમાં પાણી ઘૂસવામાં એક ફૂટ બાકી, તો ગોડાઉનમાં પાણી ઘૂસે તો પલળી જશે અનાજનો જથ્થો. ચિંતા સેવાઈ રહી છે, કારણ કે જે રીતે અવિરત વરસાદ વરસ્યો, બે ઇંચ વરસાદ દોઢ કલાકમાં ખાબકી ચૂક્યો છે શિનોરમાં, જેને લઈને આ અનાજનું ગોડાઉન છે તેમાં પાણી ભરાવાના થોડા જ ફૂટ અંતર બાકી રહ્યું છે અને ખેડૂતો અને વેપારીઓને ચિંતા સતાવી રહી છે, કારણ કે મોટા પ્રમાણમાં ગોડાઉનમાં અનાજનો જથ્થો ભરેલો છે તો પલળવાની પૂરેપૂરી સંભાવના છે. તો શિનોર ખાતે વરસાદને કારણે આ પ્રકારની સ્થિતિ સર્જાણી.
Sandesh News આવી પહોંચ્યું છે શિનોરના સરકારી અનાજના ગોડાઉન ખાતે. આપણે જોઈએ કે અહીંયા દોઢ કલાકમાં જ બે ઇંચ વરસાદ વરસતા આ ગોડાઉનમાં ગોડાઉનની આગળ ઘૂંટણસમા પાણી ભરાયા છે. અને હવે આપણે જોઈએ તો આ ગોડાઉન માત્ર ખાલી અંદર પાણી પેસવામાં એક એક ફૂટ જેટલું જ અંતર રહ્યું છે અને જો આ આવો વરસાદ અવિરત વરસશે તો આ ગોડાઉનમાં આ વરસાદી પાણી ઘૂસી જવાની શક્યતાઓ સેવાઈ રહી છે. નિલેશ પટેલ, Sandesh News, શિનોર.